જહાંગીરપુરામાં પોલીસની હદમાં આવેલી એક બિલ્ડિંગમાં રિક્ષા લઈને ચોરી કરવા આવેલી ગેંગને પકડી પાડી પોલીસે બે રિક્ષા કબજે કરી છે. જહાંગીરપુરામાં પોલીસની હદમાં આવેલા ઇસ્કોન સર્કલ પાસે આવેલી એક નવી બંધાતી બિલ્ડિંગમાં ચોરી કરવા માટે બે થી ત્રણ રિક્ષામાં તસ્કરો આવ્યા હતા. આ અંગે બિલ્ડિંગના મેનેજર પોલીસને જાણ કરતા જહાંગીરપુરા પોલીસનો કાફલો દોડી આવ્યો હતો. પોલીસને જોઈ ચોરો ભાગવા લાગ્યા હતા, પરંતુ પોલીસે આઠ ચોરોને પકડી પાડ્યા હતા, જ્યારે અન્ય ચોરો પોલીસથી બચવા માટે બિલ્ડિંગમાં આવેલી પાણીની ટાંકીમાં છુપાઈ ગયા હતા, પરંતુ પોલીસે ભારે જહેમત બાદ અન્ય ચાર બાળ ગુનેગારોને બહાર કાઢ્યા હતા.
મારું નામ P S I P Gariya, Jahangirpura police station, Surat શહેર. ગઈકાલ અ, રાત્રે ત્રીસ તારીખના રાત્રે દોઢ વાગ્યે અમને ફરિયાદીનો ફોન આવેલો કે એક ઇમરજન્સી હેલ્પલાઇન એકસો બાર પર કે અમુક ચોર ઇસમો તે જે બિલ્ડિંગનું મેનેજમેન્ટ સંભાળે છે તે બિલ્ડિંગમાં ચોરી કરવાના આશયથી ઘૂસેલા છે અલગ અલગ રિક્ષામાં આવી. જેથી તેમણે પોલીસને ફ- પોલીસ મદદ માટે ફોન કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર અહીંયા પહોંચી ગયેલી અને પોલીસે પહોંચી અને તાત્કાલિક એમને જોઈ અ, પોલીસને જોઈ જતા ચોર અમુક ચોર ઇસમો અહીંથી ભાગવા માંડેલા, જે ઇસ્કોન ઝુંપડપટ્ટી, અ, અ, હળપતિવાસ ઝુંપડપટ્ટી છે, ત્યાં એ લોકો ભાગેલા હતા. જ્યાંથી સ્થાનિક લોકોની મદદથી પોલીસે તેમને પકડી પાડેલા હતા અને ત્યારબાદ અમુક ઇસમો આ જ બિલ્ડિંગમાં ધાબા પર, નવમા માળે ધાબા પર ટાંકીમાં છુપાઈ ગયેલા હતા. એમાં દરેક ફ્લોર પર સર્ચ હાથ ધરી પોલીસે તે ઇસમોને પકડી પાડેલા છે. આમ કુલ આઠ આરોપી અને ચાર બાળ કિશોરોની પોલીસે અ, પકડી પાડેલા છે. તેમના વિરુદ્ધ ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આરોપી કે કઈ જગ્યા પર આવે?
આરોપી અ, અલગ અલગ જગ્યાના છે. મોટાભાગના અમરોલી આવાસના અને અમરોલી પાડા પર અને છાપરા ભાઠામાં રહેતા આરોપીઓ છે.
હવે આવો ગુનામાં કઈ?
અ, અગાઉ તેમના અ, એવા કોઈ રીઢા આરોપી નથી, પરંતુ તેઓનો ઈરાદો આ બિલ્ડિંગ હાલ અ, બાંધકામ હેઠળ હોય અને બાકી હોય કામકાજ, જેથી અવાવરું જગ્યાનો લાભ મેળવી ત્યાંથી ઇલેક્ટ્રિકના વાયરો, તાંબાના વાયરો, તાંબાના પાઇપ, અ, કડા, આ- આવી વધારે આવી વગેરે સામગ્રી એને લઈ જઈ, ચોરી લઈ જઈને ત્યારબાદ એને ભંગારમાં વેચીને એમાંથી પૈસા કમાણી કરવાનો એમનો ઈરાદો હતો.